ભેળીલા સુણી રોવે રે, હિરિયો રોવે રે, ભેળીલા સુણી રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે. હળવે હાલે રે ઈ તો હળવે રે હાલે, હળવે હાલે રે ઈ તો હળવે રે હાલે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે. ગામ વડલે મેલડી પૂજાય છે, લાસુડી વાઘરણની માતા રે કહેવાય છે. એ વિરમ ગામ વડલે મારી મેલડી પૂજાય છે, હિરિયા લાસુની મારી મેલડી કહેવાય છે. જગમાલ રોવે રે ભેળો જીવન રે રોવે રે, જગમાલ રોવે રે ભેળો જીવન રે રોવે રે, મેલડી વિનાનો મારો હિરિયો રોવે.
અરે લાસુડી, આજે બહુ ગરબા સરસ ગાયા, તો લાવ આપણે હોઈ જાય.
એ ભલે. અરે હરખા, આ મોડી રાત્રે તું આમ ક્યાં જાય છે?
મારો રસ્તો રોકનાર તું કોણ?
હું હીરિયાની દેવી માં મેલડી.
અરે માં, મારે સંતાન સુખ તો છે નહીં, તો મને મોતનો ભો નથી, એટલા માટે હું ચોરી કરવા જાઉં છું.
અરે બેટા હરખા, તું મારી વાત સાંભળ. આ રસ્તો તું મેલી દે દીકરા. અને તારે સંતાન સુખ નથી તો હું તને એક ના બે બે દીકરા આપું તો માનજે કે હું મેલડી બોલી હતી.
અરે માં, તો તને હું કરણી કરીને પૂજું હો માં.
તો સાંભળ બેટા હરખા, તારા બે દીકરા 5 વર્ષના થાય તે દી મારા મઢે માંડવો નાખજે અને તારા બે દીકરાના મારા ભુવા પાસે નામ પડાવજે.
ભલે માં, બહુ સારું.
અરે મને તો ભારે ચિંતા થાય છે. આ ચોરી કરવા ગયા તે હજી કેમ નહીં આવ્યા હોય? કંઈક નો થવાનું તો નહીં થયું હોય ને?
અરે હરખી, શું ચિંતા કરેશ? આ આવી ગયો.
હાઈસ, આવી ગયા તમે?
હા હરખી, હું આજ તને એવી વાત કહીશ ને તો તારું હૈયું હરખથી સલકા જશે હો.
અરે એમ? પણ એવી તો શી વાત છે, મને જલ્દી કયો ને.
અરે હરખી, આજ હું ચોરી કરવા ગયો તો ને, ત્યારે મને માં મેલડી પ્રસન્ન થયા અને મને કહ્યું કે તારા ઘરે એક નહીં પણ બબે દીકરાનો જન્મ થશે.
હા, એમ? શું કહો છો તમે?
હા,
આપણા ઘરે બે બે દીકરાનો જન્મ થશે? હા, શું કહો છો ને તમે? માતાજી મારી માં, તે તો ન્યાલ કરી દીધી મને. મારું વર્ષોનું સપનું સાકાર થશે. આજે તો આ હરખીના હરખનો કોઈ પાર નથી.
અને હરખી, માં મેલડીએ મને કીધું કે તારા દીકરા 5 વર્ષના થાય ને ત્યારે મારા ભુવાના મોઢે મારા મઢડે એના નામ પડાવજે.
હા હા, જરૂરથી આપણે આ વચનનું પાલન કરશું. અરે કહું છું, આ દિવસ ઉગીને માથે આવ્યો. ઉઠો જાઉં, આ માલ ઢોર સારવા નથી જાવ તમારે?
હા, જાવું છે. આજે માતાજીના ગરબા સાંભળ્યા ને તે બહુ મોડું ઉઠાણું.
હા,
હવે મને શિરામણ આપો એટલે હું માલ ઢોર સારવા જાઉં.
એ આ રહ્યું તમારું શિરામણ, લ્યો.
એ હા.
હરખાભાઈ, હરખાભાઈ, બહુ જ ખુશીના ખબર છે હો. તમારા ઘરે બે બે ફૂલ જેવા દીકરાઓનો જન્મ થયો છે.
અરે તો તને હું હરખથી આ મારો હીરા જડેલો હાર તને ભેટમાં આપું છું.
અરે હરખી, આજકાલ કરતા કરતા આ 5-5 વર્ષોના વાણા વીતી ગયા.
હા હો.
તો હવે આપણે માતાજીનો માંડવો નાખી અને આપણા બંને દીકરાના આપણા માતાજીના ભુવાના મોઢે નામ પડાવી.
હા, એ તમે સારું યાદ કર્યું હો. માતાજીને આપેલું વસન પૂરું કરવાનો વખત આવી ગયો, તો જલ્દી જ આ શુભ કાર્ય પતાવી દઈ.
અરે હરખી, આપણે તો